Amreli માં આમ આદમી પાર્ટી દ્વારા ડુંગળી એક્સપોર્ટ ઉપર પ્રતિબંધ હટાવવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Amreli આમ આદમી પાર્ટીએ ડુંગળી એક્સપોર્ટ પર પ્રતિબંધ હટાવવા અને કપાસ અને અન્ય પાકોને એમએસપી ભાવે ખરીદવા, ખાતર બિયારણ રાહત દરે આપવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ સરકાર દ્વારા તાત્કાલિક અસરથી ડુંગળી વિદેશ એક્સપોર્ટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, જે ખેડૂતોને હળહળતો અન્યાય છે, કારણ કે હાલ જે ડુંગળી વેચાણ અર્થે માર્કેટમાં આવી રહી છે તે વધુમાં વધુ એક્સપોર્ટ કરવી જોઈએ. ડિસેમ્બરથી એપ્રિલ મહિના સુધી જે ડુંગળી ખેડૂતોના ખેતરમાં પાકી છે તે આવતી હોય છે, જે ડુંગળી પંદરથી વીસ દિવસ કરતાં વધારે સંગ્રહ કરી શકાતી નથી અને ખેડૂત કરી પણ શકતો નથી. એટલે ખેડૂતના હિતમાં ભાવ મળે એટલા માટે સીધી એક્સપોર્ટ થાય તો જ ભાવ મળે. ગયા વર્ષે જે ખેડૂતોને નુકસાની થયેલી છે તેની સામે આ વર્ષે જે ભાવ પચીસથી પાંત્રીસ રૂપિયા પર કિલો છે તે વ્યાજબી છે, જેમાં ખેડૂતનો ખર્ચ સૂજી જાય છે. જો આ વર્ષે પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ના મળ્યા તો ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોને નુકસાની છે અને તેથી એક્સપોર્ટ પર પ્રતિબંધ તે ગેરવ્યાજબી છે. હાલમાં પડેલા માવઠા અને કમોસમી વરસાદના કારણે ઉત્પાદનમાં પણ ખેડૂતોને માર પડ્યો છે. કપાસમાં છેલ્લા ઘણા સમયથી ભાવ વધારો થયો નથી, જેથી ખેડૂતોને કોઈ બચત કે વળતર મળતું નથી, જેને ધ્યાનમાં લઈ અને કપાસ માટે એમએસપી નક્કી કરી ખેડૂતોને પોસાય તે ભાવમાં ખરીદ કરવામાં આવે, જે રૂપિયા બે હજાર કરતાં વધુ હોય તે ખેડૂતોને પોસાય તેમ છે. ખાતર અને બિયારણની કિંમતો જે આસમાને પહોંચાડી છે તેને રાહત દરે લાવી ખેડૂતોને ખરીદી માટે તક આપવી જોઈએ. આવેદનપત્ર પાઠવતી વખતે amreli આમ આદમી પાર્ટીના પ્રમુખ નિકુંજ સાવલિયા તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહેલા હતા.
હું નિકુંજ સાવલિયા, આમ આદમી પાર્ટી amreli જિલ્લા પ્રમુખ. આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ખેડૂત લક્ષી અમુક મુદ્દા, જેમ કે ડુંગળી એક્સપોર્ટ છે, કપાસના પોષણક્ષમ ભાવ નથી મળતા, ખાતર બિયારણના ભાવ વધારા અને અમુક પાકો જે ઓછા વવાય છે તેના એમ.